તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે મિત્રો સાડા આઠ. મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. બાકી તો નવરાત્રિની શરૂઆત થઈ જશે મિત્રો. કાલે એક નોરતું જતું રહ્યું, આજે બીજું નોરતું છે. અને મિત્રો, અમારા ગામમાં કાલે માતાજીનું વરઘોડું અને બધું જ હતું, જવાનું એ હતું, તમને બતાવવાનું હતું. અને અડધો બ્લોગ શૂટ કર્યો હતો અને બપોરે અચાનક એક આપણો નજીકમાંથી એક્સપાયર થઈ ગયા છે, એટલા માટે બસ મિત્રો કાલે શૂટિંગ કરવાનું રવા દીધું હતું અને અંતિમ ક્રિયાને એવું બધું એમનું બધું પૂરું કરી દીધું. પછી હોતના મોડા ઘેર આવ્યા હતા. અને મિત્રો, પ્રોબ્લેમ એ છે કે આપણા ટીમના સભ્ય હતા ને એમના જ એવું થયું છે, એટલા માટે મિત્રો લોબુ શૂટિંગ થયું નહોતું. બાકી તો ડીગુબેનને બધા સરસ મસ્ત ઉઠી ગયો છે અને કાલનો બીમાર પડ્યો તો ડીગુ, પણ વળી સારું કહેવાય, રિકવર થઈ ગયો છે. Good morning, good morning, જય માતાજી.
Good morning. જય માતાજી.
મિત્રો, મને તાવ આવ્યો તો
ઉતરો. મુતાવાતી.
પછી ફોન જોઉં છું. તમે રાતે ગરબા ગાવા ગયા હતા? તમે ગયા હતા? નતા ગયા ભાઈ? શ્યામ ભાઈ? હા, અને કે કે અમારે તો યાર માતાજી લાઈટો થાય છે, તમે તો કોઈ નહીં લઈ જાય. એ અહ અહ ટીલ લીલ લેતા ટાટા કરી દેતા. તો મિત્રો, સરસ મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. આજે ઉઠ્યા છીએ લગભગ પાંચ છ વાગ્યાના. ભેંસોનું બધું કામકાજ પતાવી દીધું. ડીગીને બે ડેરી દૂધ ભરાઈ આવ્યા અને દૂધ ભરાઈને આવીને પછી સરસ ફ્રેશ થઈને તમને મળે. તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, હવે આવી ગયા છીએ અમારા ઘેર જૂના માતાજીના દર્શન કરવા માટે, કારણ કે નવરાત્રિની શરૂઆત થાય છે એટલા માટે. તો મિત્રો, સરસ મસ્ત દર્શન કરી લઈએ અને જી લાવે છે તો દીવા ભરી દઈએ અને ડીગુએ હંગાતા. ડીગુ જયમાં જયમાં કરી દેજે. મિત્રો, ડીગુને બિલકુલ મૂડ નહીં, તો પછી હોય દીવા ભરી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને અમે જઈએ છીએ મુનેશને લઈને ખરોડ સરકારી દવાખાનામાં. શું લાવવાનું ક્યાં?
ઘી
જી
અને ગોળ પૌવા,
હવા અને બીજું શાકભાજી.
શાકભાજી.
શાક કરવા શાળામાં નહીં ગયો મુનો આજે, કારણ કે મિત્રો એને દવાખાને લઈ જવાનો છે એટલા માટે. શું કરવા જવાનું હે?
લેવા.
તો મિત્રો, જતા આવીએ, તમને બતાવીએ, તો આગળ બન્યા રહેજો.
ઇન્જેક્શન લેવાનું હોય ને, ઊંઘી જો હળો, બે જોડો. તો મિત્રો આ લઈ દઈએ ડીગી મુનાન બે ઇન્જેક્શન, પછી નીકળી જઈએ ઘેર. બીક લાગે? લાગે ને? હા ને, આમ તો જો બીક લાગે. ઇન્જેક્શન દુખાય? તો મિત્રો હલાવી દીધું છે ડીકી બેનનું ઇન્જેક્શન. હવે હાથે બે બાજુ આવી છે. બતાવજે છેલ્લે છેલ્લે હાલી. તો એક આટલા હાલ્યું અને પેલી બાજુ એક આટલા હાલ્યું. હવે જઈએ મિત્રો ઘેર. બે જોડો આગળ, બે જોડો. તો મિત્રો અત્યારે વાગ્યા છે દસ અને ઘેર આવી ગયા છીએ મસ્ત. હવે જવાનું છે આપણે ખેતરમાં ચા નાસ્તો લઈ, મા ભાઈનો મા બુનનો ચા લેવા જશું. બાકી ડીગીને અને મુન્નોને પેલા બે જોડવા પહેલાં આવ્યા છે, તો એવાને પાસે લંબા જશે. મિત્રો સરસ ચા નાસ્તો લઈએ અને ચા નાસ્તો આલીને પછી મળીએ. મિત્રો અત્યારે અગિયાર વાગ્યા અને વીસ મિનિટ થઈ છે. મસ્ત ખેતરમાં નાસ્તો પકાડી અને મિત્રો ટાઈમથી ઘેર આવી ગયા હતા. બેઠા છીએ શાંતિથી ઘેર. શૂટિંગમાં જવાની તૈયારીઓ કરીએ છીએ મિત્રો. અપડેટ મળી છે, આપણે આજ શૂટિંગ કરવા જવાનું છે, કારણ કે પેલા દાદા ઓફ થઈ જશે, એમનું બેહણું બે ચાર દિવસ પછી છે, તો કોમ થોડું ઘણું બે ચાર દિવસ તકલીફ પડશે તો કરી લઈએ. બાકી તો ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. તો મિત્રો મસ્ત જમી લઈએ ફટાફટ અને નીકળી જઈએ શૂટિંગમાં. દેખો મુન્યા સ્કૂલમાં નહીં ગયો, ઘેર છે. ડીગી ફોન જોવે છે. બાકી તો જમવામાં મિત્રો આજ આપણે બનાવ્યું છે દાળ ભાત અને સુખડી છે ઘરની ચોખાજીની, અને મિત્રો ગરમા ગરમ રોટલીઓ છે. તો સરસ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા. તો મિત્રો અત્યારે વાગ્યો છે દોઢ અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી દીધી છે બાપા સીતારામથી. મારો અને સોમા કાકાનો એક સરસ કટ લેવાઈ ગયો લગભગ પાંચ દસ મિનિટનો.
બાકી તો મિત્રો શૂટિંગમાં બન્યા રહેજો, મસ્ત સારો એકાદ બે કટ તમને બતાવીએ. અને મોંમાં આજ શૂટિંગમાં નહીં આવ્યા, કારણ કે નવરાત્રિના પહેલાં જ દિવસે મોમાના ફાધર એક્સપાયર થઈ ગયા હતા. તો એટલે હમણાં બે ચાર દાડા મિત્રો શૂટિંગમાં આવી શકે એવું નહીં, તો મોમાના વિધાઉટ, મોમા વગર આપણે શૂટિંગ કરવાનું છે અને એના અનુરૂપ સ્ટોરીનું સેટિંગ કરેલું છે. તો મિત્રો બન્યા રહેજો, પછી સરસ એકાદ કટ બતાવીએ તમારે. આ વિડીયો મોમાના ફાધર એક્સપાયર થઈ જવાના ત્રીજા દિવસે તમારી જોડે આવશે, કારણ કે અમે બે દિવસ તો શૂટિંગ નહીં કર્યું, આજથી ચાલુ કર્યું છે. તો બન્યા રહેજો.
એટલા બીમાર બીમાર પડ્યો છે ઈમાં દાખતો.
બીમાર નહીં પડ્યો જીવનલાલ, માર મામો ખરા ને. કાલ આપણો વરઘોડું પટ્યું ને તારના ઘેર આયા નહીં, ઘેર આયા નહીં. ગલાલ વાળા લુગડો પહેરી શિખર શો જતા રહ્યા છે ને, આખું ગોમ ફરીને આવ્યો. અત્યારે મંદિરમાં જી આવ્યો. આપણા મંદિરના બાજુમાં વીડી હતી ને, તે મેં આ તો પંખો ચાલુ કરીને સુઈ જવાય. પણ તમે દાંત જ તમે વાળ્યો છે.
મેં કર્યું છે?
અરે જાણે જોયો હોય તાને બે ટાઈમ ગામમાં થઈને આવીએ પંચાયતમાં તોય ઝઘડો ચાલુ, ખેતરમાં થઈને આવીએ તોય ઝઘડો ચાલુ.
તે કોના ઘેર હરખી રીતના કોમ ના કરો તો બોલ.
એકેય દાડો આપણા ઘેરા કથા બંધ રહી નહીં.
એમ નહીં, હરખી રીતના કોમ ના કરો તો બોલું તો ખરી કે.
બોલો શું કરવાનું? મમ્મી બોલવાનું રીતનું હોય નહીં, મોણસ આગુ પાછું કઈ નાખ નહીં, હા ના કઈ નાખ્યું હોય તો હોય હું ખબર પડે. આખો ગોમ ફરી વળ્યો.
બોલ્યા તું એમ નામ કદી ના બોલું. તાર મોમો ખરો ને, જો તે પૈસા વાપરી કાઢે, જો તે ઉડાડે.
અરે પૈસા તેલ લેવા જા, મોણસ આવી જાય તો હારું, પૈસા તો કાલે કમાવું.
મારે તો નહીં જોઈતા પણ.
તો મિત્રો અત્યારે વાગ્યા છે ત્રણ અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જઈએ છીએ. આજે મિત્રો વહેલા શૂટિંગ પૂરું કરી દીધું, કારણ કે મોમો હોય તો રોજ થોડો ઘણો ગપ્પો મારીએ, છ દસ મિનિટ બેસવાનું હોય, વીસ મિનિટ બેસે એટલે ટાઈમ એક્સ્ટ્રા એક્સ્ટ્રા બહુ વધ્યા જતો હોય. આજ તો બિલકુલ બેઠા નહીં, સલંગ કોમ ચાલુ કર્યું હતું. જ્યાર સુધી વિડીયો પત્યો ત્યાર સુધી કોમ ચાલુ ને ચાલુ જ રાખ્યું. બાકી ઘેર આવી જાય છીએ. જો મંડળી ઘેર છે. તો મિત્રો આપણે ભેંસ માટે લાવ્યા છીએ ખોરાક, હવા છે જીની થેલે ચકુ ખોલજે બેટા. સવારે બે ઇન્જેક્શન આલે હતા એક છોકરા. ખુલે નહીં, ખુલે નહીં, ફાડી કાઢવું પડશે. તો જોઈ લો મિત્રો, ઓને કહેવાય હવા અને આ છે જી ભેંસ માટે, અને આ છે દસ કિલો ગોળનો રવો નહીં પણ અત્યારે બોક્સમાં ટુકડા આલ્યા.
જી જી જી.
બાકી તો મિત્રો સરસ આટલો ખોરાક લાવી દીધો છે. તો હવે ધીરે ધીરે ખોરાક કરાવી દઈએ, દૂધમાં વધારો થશે અને ભેંસ માટે હેલ્ધી રહેશે. તો પછી ચા નાસ્તો કરીને મળીએ. મિત્રો સરસ મસ્ત ગરમા ગરમ ચા અને આપણો નાસ્તો લઈ લીધો છે.
ચા સરસ રેડી થઈ જશે તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ અને જંત્રાલ જવાનું છે, જો મેળ આવે તો પછી જંત્રાલ જઈએ. શું ખોય ભાઈ?
ચણા બાફ્યા.
બાફેલા હાય મને નહીં હાલે, રાવા દે, આજે તો નહીં હાલે, એને એકલી ખા દે. હમણાં એ હમણાં મૂકી દેશી ડબ્બુ, તું જોજે બધા નહીં ખાઈએ કે
એ તો
હાલ ના મળે. તો મિત્રો અત્યારે સાડા છ વાગી જશે અને મસ્ત ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. એક બે દોવાઈ જાય ને એક હજી બાકી છે, તો ત્રીજા નંબરની ભેંસ દોવાઈ જાય પછી મસ્ત દૂધ ભરાવા જઈએ અને પછી મળીએ મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત, મસ્ત દૂધ ભરાઈ અને ઘેર આવી ગયા હતા. અને ઘેર આવીને પછી મિત્રો થોડી વાર કલાક, અડધો કલાક, દોઢ કલાક જેવું ફોન કહેજે, મજા આવી ગઈ. બાકી તો મિત્રો ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે અને બધા જમવા બેસી ગયા છીએ ભેગા થઈ, તો ફટોફટ મસ્ત જમી લઈએ મિત્રો. જમીન પછી મળીએ. બાકી જમવામાં આજે અમારા ઘેર બનાવ્યું છે ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, પછી મિત્રો ચણા અને ડુંગળીનું મિક્સ શાક છે, આ એ લીલી શાકભાજી છે, અને મુન્યા માટે સ્પેશિયલ અલગથી ખીચડી બનાવી છે. ખીચડી ખાવાની હારી ગમે. બાકી ડીગી માટે તૈયાર થાય છે જો. તો મિત્રો સરસ બધા ભેગા થઈ અને મસ્ત જમી લઈએ અને જમીન પછી શાંતિથી મળીએ મિત્રો. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જઈએ છીએ અમારું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. કે આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં. અને મિત્રો આપણે જતા સપ્તેશ્વર અમારા ફાધરને એમનો અગ્નિદાહ કરવા માટે, તો ચોકણે નદીમાં ઘણી બધી માછલી હતી તો એનો કટ બનાવ્યો છે, તો પાછળ મૂકું છું, જોઈ લેજો.
મુક બકા પાણી લઈ લે, તે પેલા પાણી માંગતા હતા ને.
સીધો જવાબ એવું જ જોવા જીવન.